દાહોદ એલસીબી પોલીસે વિદેશી દારૂ ભરેલ ટ્રક ઝડપી પાડી. દેવગઢ બારિયા નગરમાંથી વિદેશી દારૂ લઈ જતી ટ્રકને પોલીસે ઝડપી પાડી. વિદેશી દારૂ સહિત ચાલકને પોલીસે ઝડપી પાડ્યો. બાજરીના ખાસના પુરાને લઈ જવાતો હતો વિદેશી દારૂ. સર્કલથી મહિન્દ્રા ચોકડી તરફ જવાના રસ્તા ઉપરથી ટ્રક ઝડપાઈ. વિદેશી દારૂની બસો બાવીસ પેટીઓ, જેમાં બોટલ નંગ સાત હજાર પાંચસો ચોર્યાસી, જેની કિંમત આઠ લાખ ઇઠ્યોતેર હજાર બસો અઠ્ઠાવનના વિદેશી દારૂ પોલીસે ઝડપી પાડ્યો. પોલીસ વિદેશી દારૂ તેમજ ટ્રક મળી કુલ ત્રેવીસ લાખ ત્યાસી હજાર બસો છપ્પનનો મુદ્દામાલ કબજે કર્યો છે. વિદેશી દારૂ રાજસ્થાનથી અમદાવાદ લઈ જવાતો હતો. પોલીસે વિદેશી દારૂ ભરી આપનારને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી. પોલીસ ટીમે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. રિપોર્ટર દિલીપ પટેલ, દેવગઢ બારિયા.